હેલો, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિ ભગવાનની પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. અમારા માન્યાબેન જો તૈયાર થયા હતા તો બેન ફોટા પાડ્યા અને અમે ભાવનગર ગયા ત્યારે અમારા રામભાઈ ઘરે દીકરી નાની થઈને તો અમે ગયા હતા બોલાવવા માટે. તો જો ફોટો ને ભાવનગર મારા બેનના ઘરે ગયા ત્યાંનું છે. બે ભાઈ ફાઇનલ મેચ જોવે છે, આઈપીએલ હતી ને ફાઇનલ. અને પછી અમે બે બેનીએ ફોટો પાડ્યો ને પછી અમે શું કહેવાય, જુઓ તમે મામાના ઘરનો બ્લોગ. તો મારા પપ્પાની આવ્યા. લીંબુ છે અમારી વાડીના, જો મસ્ત. અને ઉતારે થબા છે. દાડીએ આ છે મારા પપ્પાના ઘરની વાડીના લીંબુ. તો જો તમે ઢગલો છે એને બાંધવાના હોય આવી રીતના. તો જો કેટલા બધા લીંબુ ઉતાર્યા છે. ઓલી વાડી લીંબુ વાળી આગી વાડી છે ને તો જાત આપણે ત્યાં. તો ચાલો 10 5 5 10 10 કિલાના પોટલા કરવાનો હોય, બાંધાઈ દેવી ઘડી.
ચલાવે છે ગાડી.
નિધિ ચલાવે ગાડી, જુઓ તમે કેવી ન કરે ને એટલે નિધિબેન કરતા આવડી ગયું છે. ખાડો છે હજી કેટલો બધો. નિધિ ચલાવે ગાડી. જોવો તમે ઘરે અમે મામા ઘરેથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. હવે જઈ ભાવનગર. અહીંયા જો કેવડી મોટી બિલ્ડિંગ છે. હવે આપણે નીકળી ગયા છીએ ભાવનગરથી ઘરે જવા માટે. તો પાછા મળશું ઘરે જઈને. 13 માળની બિલ્ડિંગ છે, જો આવું છે. કેવા ઘડીકમાં બનાવી નાખે. તો અમે આવી ગયા છીએ મામા ઘરેથી ઘરે અને સામાન જુઓ તમે, કામ બધું પડ્યું છે. અને મેં આ પોગી ગયા હતા 11:45, પણ પાછું આંગણવાડીમાં એક કામ હતું, માં ધીંગુને ઇન્જેક્શન દેવા. જો સાહેબની પવન નાખે છે, પગે એક ઇન્જેક્શન દીધું છે, એક પગે ઇન્જેક્શન દીધું છે ને એટલે જો સૂતી છે ને લાઇટ પણ ચલી ગઈ છે. તો ચાલો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો. ચાલો નિધિબેન, જય શ્રી કૃષ્ણ. ચાલો.